ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર થાય અને એક પણ મતદાર મતાધિકારથી વંચિત ન રહે તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય નિર્વાચન અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યભરમાં તારીખ સત્તર નવેમ્બર તથા તારીખ ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાસ ઝુંબેશ યોજાનાર છે. ત્યારે મતદાર યાદીમાં નામ નોંધાવવાનું બાકી છે તો ઉતાવળ કરજો. અંકલેશ્વર વિધાનસભાના તમામ મતદાર મથકે તારીખ સત્તર નવેમ્બર તથા તારીખ ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ સવારે દસ કલાકથી સાંજે પાંચ કલાક સુધી બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે ઉપસ્થિત રહેશે. આગામી તારીખ એક એક બે હજાર પચીસની લાયકાતની તારીખે અઢાર વર્ષ પૂર્ણ કરતા હોય તેવા યુવાનો માટે મતદાર તરીકે નોંધણી કરાવવાની આ ઉત્તમ તક છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત નામ નોંધણી કમી વિગતોમાં સુધારો કરવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા બે હજાર ચોવીસના કાર્યક્રમ અંતર્ગત તારીખ એક એક બે હજાર પચીસની લાયકાતની મતદાર યાદી સુધારણા ઝુંબેશ આગામી ત્રણ દિવસોમાં થનાર છે. તેમાં એકસો ચોપન અંકલેશ્વર મતદાર વિધાનસભા મતદાર વિભાગ અને એકસો ત્રેપન ભરૂચ મતદાર વિધાનસભામાં અંકલેશ્વર તાલુકાના કુલ એકસો અઠ્યાસી, એકસો ચોપન અંકલેશ્વરના અને પિસ્તાલીસ બૂથ એકસો ત્રેપન ભરૂચના, એમાં તમામમાં આ કામગીરી થનાર છે. જેથી આપના માધ્યમથી જણાવું છું કે જેમાં મતદાર યાદીમાં નામ દાખલ કરવા, સુધારવા તેમજ નામ કમી કરવા કરવા માટેની માટે ખાસ મતદાન મથકોએ મતદાન મથકના બીએલઓ બેસનાર છે. જેથી આપના દ્વારા આ પ્રક્રિયામાં ભાગ લઈ અને આપનું નામ મતદાર યાદીમાં અચૂક દાખલ કરવું, કમી કરવું અને સુધારા કરવા વિનંતી છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.